બોટાદ જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજનદેવ હનુમાનજી દાદાના મંદિરે ઓર્કિડ અને ગુલાબના ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથે જ સુખડી અને ફ્રૂટનું અન્નકૂટ પણ ધરવામાં આવ્યું હતું. ત્યારે જો વાત કરવામાં આવે તો બોટાદ જિલ્લાના સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવને ઓર્કિડ અને ગુલાબના ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો, તેમજ સુખડી અને ફ્રૂટનો અન્નકૂટ પણ ધરાવાયો હતો. ત્યારે સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી અને કોઠારી વિવેક સાગર દાસજીના માર્ગદર્શન હેઠળ આજરોજ શનિવાર નિમિત્તે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને ચાંદીનો મુગટ અને જરદોશ વર્ક તથા ફૂલની ડિઝાઇન વાળા વાઘા જેવું ઓર્કિડ અને ગુલાબના ફૂલોનો અત્યંત મનોહર શણગાર કરવામાં આવ્યો હતો. ત્યારે આજના વિશેષ દિને દાદાને ચાંદીનો મુગટ તથા જરદોશી વર્ક અને આકર્ષિત ફૂલોના ડિઝાઇન વાળા વાઘા પહેરાવવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર ગર્ભગૃહને ઓર્કિડ અને ગુલાબના ફૂલોથી પણ સુશોભિત કરાયું હતું, ત્યારે ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ત્યારે વધુમાં દાદાને સુખડી અને તાજા ફ્રૂટનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ શનિવાર હોવાથી મોટી સંખ્યામાં હરિભક્તો દાદાના દર્શને ઉમટી પડ્યા હતા અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.